ઓછું જમવા છતાં આપણા બોડીનો જે ફેટ છે એ ઓછો થતો નથી. ઓછો થતો નથી એનું મુખ્ય કારણ શું છે, એના માટે આપણે શું શું ધ્યાન રાખવું જોઈએ, આપણી ડાયટ કેવી હોવી જોઈએ અને શું તમારા પર હોર્મોનલ છે ઇનબેલેન્સ છે એ તમને ખબર છે કે નથી. ખાલી માત્ર ને માત્ર ડાયટિંગ કરવાથી તમે ક્યારેય પાતળા થતા નથી. જો તમને આ વાતની ખબર નથી તો વિડીયોના એન્ડ સુધી રહેજો. નમસ્કાર દોસ્તો, હું છું દીપા અને તમારા બધાનું સ્વાગત છે ફિટનેસ વિથ દીપા વ્લોગ્સમાં. તો આપણી ચેનલ ઉપર 40 વર્ષ પછીની જે મમ્મીઓ છે કેવી રીતે ફિટ રહી શકે એના હું વિડીયોઝ લઈને આવું છું. તો આજનો વીડિયો છે કે મારી ઘણી બધી ફ્રેન્ડ્સ મને કહે છે કે અમે ખૂબ જ ઓછું જમીએ છીએ છતાં અમારું જે બેલી ફેટ છે એ ઓછો થતો નથી, અથવા તો ભાઈઓ એવું કહેતા હોય કે અમારી જે ફાંદ છે, અમારી તોંદ છે કે જે અહીંયા બધી બાજુ લટકેલી ચરબી છે એ ઓછી થતી નથી, કે પાતળા થવા માટે હંમેશા ઓછું જમતા હોય. ઘણા લોકો એવા પણ કમેન્ટ્સ કરતા હોય કે અમે તો આખા દિવસમાં એક જ રોટલી ખાઈએ છીએ, અમે સવારનો બ્રેકફાસ્ટ પણ કરતા નથી, અમે રાતનું ડિનર પણ કરતા નથી, અમે ઘીવાળું ખાતા નથી, તેલવાળું ખાતા નથી, પણ છતાં અમે પાતળા થતા નથી. તો પાતળા થવા માટે અને બેલી, અહીંયા જે મોટાપા, અહીંયા જે બેલીનો તોંદ કે જે ફાંદની આજુબાજુ જે લટકેલી ચરબી છે એને ઓછું કરવા માટે ખાલી ડાયટિંગ છે ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરતો નથી. એના માટે ઘણા બધા કારણો છે એ જવાબદાર છે. જો તમારે જાણવું હોય તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો આપણી બેલી ફેટ છે એને રિડ્યુસ કરવા માટે આપણે શું કરીએ છીએ કે જમવાનું છે એ ખૂબ જ ઓછું જમીએ છીએ અને એવું સમજીએ છીએ કે આપણે ઓછું જમશું ને તો પાતળા થઈ જશું. તો પાતળા થવા માટે ઓછું જમવું એ કોઈ જરૂરી નથી, પણ તમે કેવું જમો છો, કેટલું જમો છો, કેટલું હેલ્ધી જમો છો, કયા સમયે જમો છો એ જાણવું એ ખૂબ જરૂરી છે. કેમ કે પાતળા થવા માટે આપણે જરૂરિયાત કરતાં ખૂબ જ ઓછી કેલરી લેતા હોય અને જ્યારે આવું કરીએ, ઓછી કેલરી લઈએ ત્યારે આપણી બોડી આપણી સાથે બહુ ખિલવાડ કરે છે. એટલે પાતળું થવા માટે આપણે હંમેશા કેલરી ડેફિશિયન્સ ડાયટમાં જતા હોય કે જેટલી કેલરીની જરૂરિયાત હોય એટલી કેલરી આપણે ના લઈએ. હવે એટલી કેલરી ના લઈએ અને કેલરીથી ઓછું જમીએ એટલે શું થાય, આપણી બોડી છે એકદમ સ્માર્ટ છે. આપણે જે ખોરાક લઈએ ને એની અડધી કેલરી છે એ પોતે પોતાની પાસે રાખી અને ફેટમાં કન્વર્ટ કરી નાખે. અને આપણે જે જરૂરી ઉર્જા જોતી હોય, જે શક્તિ જોતી હોય કામ કરવા માટેની, તો એની આપણી પાસે કોઈ જાતની ઉર્જા હોતી નથી. એટલે શું થાય છે, આખો દિવસ માથું દુખે, ચીડિયાપણું આવે, થાક લાગે, કોઈ બોલાવે એ ગમતું નથી. પણ આવું થાય ત્યારે આપણા મગજમાં શું હોય કે આપણે ડાયટિંગ કરીએ છીએ ને એટલે આવું થાય છે. ના, એવું નથી થતું. એક તો તમે જરૂરી કરતાં કેલરી ઓછી લ્યો છો અને બોડી છે એ પોતે ફેટમાં કન્વર્ટ કરી નાખે છે. એટલે હંમેશા તમારી બોડીની રિક્વાયરમેન્ટ પ્રમાણે 1500 કેલરી તમારે જોતી હોય કે તમારે 2000 કેલરીની જરૂરિયાત હોય તો એટલી કેલરી તમારે લેવી એ ખૂબ જરૂરી છે. પછી એ કેલરી તમારે હેલ્ધી તરીકે હેલ્ધી ઓપ્શનમાં લેવાની હોય છે.
તો એમાં તમારે ડાયટ, તમારે હેલ્ધી ઓપ્શનમાં શું કરવાનું કે તમે ડેલી લાઈફસ્ટાઈલમાં જે જમો છો, તમે એક વાટકો દાળ ખાવ છો અને એક વાટકો ભાત ખાવ છો, તો જો ભાત છે એમાં કાર્બોહાઈડ્રેટ છે અને દાળમાં પણ કાર્બોહાઈડ્રેટ છે, પણ દાળમાં પ્રોટીનનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે, એટલે તમે ભાત છે એનો અડધો વાટકો લ્યો અને દાળ છે એના 2 વાટકા લ્યો, જેથી કરીને પ્રોટીન તમારા પેટમાં જશે, તમને ભૂખ પણ નહીં લાગે અને તમને આખો દિવસ ઉર્જા અને જે શક્તિ છે એ પણ મળી રહેશે. અને ડાયટ કરતા હોય ત્યારે તમારે તલા ભના અને જંક ફૂડ ને એવું બધું છે એ ખૂબ જ ઓછું ખાવાનું હોય છે અને ખૂબ જ ઓછા તેલમાં બનેલી વસ્તુ છે એને ખાવી જોઈએ, જેથી કરીને તમારું બેલી ફેટ છે એ 100% ઓછું થશે. હવે જે તમારું બીજું કારણ છે બેલી ફેટ ઓછું ન થવાનું, એ છે તમારું સ્ટ્રેસ લેવલ. ઘણા લોકોને ચરબી વધી જાય એટલે ખૂબ જ ટેન્શન આવી જાય, ઉપાધિ આવી જાય ને ઘણા લોકો તો એવા ખરાબ કમેન્ટ કરતા હોય કે જાણે એના માટે તો આ બેલી ફેટ છે એ જિંદગીભર રહેવાનું છે. ના, તમે અમુક વસ્તુનું ધ્યાન રાખીને તમે તમારું બેલી ફેટ છે એને ઓછું કરી શકો છો. તો એના માટે સૌથી બીજું જો કોઈ મુખ્ય રીઝન હોય તો તમારું સ્ટ્રેસ લેવલ છે. તો આ સ્ટ્રેસ લેવલ છે, ઘણા લોકો તો એટલા ટેન્શનમાં આવી જાય, એટલી ઉપાધિ કરતા હોય કે અમારું આ તોંદ છે, અમારી આ બેલી છે એ વધી ગઈ છે અને ઘટવાનું નામ લેતી નથી. એ ઉપાધિમાં ને ઉપાધિમાં એનું વજન વધી જાય છે. તો તમારું સ્ટ્રેસ લેવલ છે એકદમ ડાઉન હોવું જોઈએ, હોવું જ ના જોઈએ. જો આ સ્ટ્રેસ લેવલ છે એ આપણા બોડીમાં આવે તો આપણી બોડીની અંદર એક હોર્મોન્સ છે કે જેને કોર્ટિઝોલ હોર્મોન કહેવામાં આવે છે. એ પોતાનું જે કોર્ટિઝોલ હોર્મોન છે એ આ ફેટ છે એને પકડવાનું કામ કરે છે, રિડ્યુસ કરતું નથી. તો જો આપણે એને એ ફેટને રિડ્યુસ કરવું હોય તો એના માટે આપણે યોગા છે, કસરત છે, ઝુંબા છે, એરોબિક્સ છે, કોઈ પણ ફિઝિકલ એક્ટિવિટી છે એને આપણે કરવી જોઈએ, જેથી કરીને આપણો હેપી હોર્મોન્સ છે એ જાગૃત થાય. મતલબ કે તમે જ્યારે યોગા કરશો, એક એક્સરસાઇઝ કરશો, ફિઝિકલ કોઈ પણ એક્ટિવિટી કરશો ને ત્યારે તમારું મૂડ છે એ ખૂબ જ સરસ હશે, એક્ટિવ થાય છે અને આ હેપી નામનો એક્ટિવ છે એ કોર્ટિઝોલને મારવામાં મદદ કરે છે, જેથી કરીને તમારો ફેટ છે એ ધીમે ધીમે કરીને રિડ્યુસ થાય છે. લોસ કરવા માટે અને બેલી ફેટને રિડ્યુસ કરવા માટે જો સૌથી ત્રીજું મોટું કારણ હોય તો એ છે નીંદર. તમારી નીંદર હોવી એ ખૂબ જ જરૂરી છે. તમારે 8થી 10 કલાકની ગુડ સ્લીપ લેવી જરૂરી છે, કેમ કે જો તમે એક ગુડ સ્લીપ લેતા નથી તો એનાથી તમને ઘણા બધા વિચાર આવે છે અને તમારું એટલે શું થાય કે તમને ખાવાની ઈચ્છા થાય, તમે વધારે પડતું જંક ખાઓ એટલે ઓટોમેટિકલી તમારું જે બેલી ફેટ છે ઓછું થવાનું નથી. તો તમે જો વ્યવસ્થિત હેલ્ધી ખોરાક ખાધો હશે તો તમને આરામથી સરસ નીંદર આવશે, પણ જો તમે સારો ખોરાક લેતા નથી તો તમારી નીંદર પણ ડિસ્ટર્બ થઈ જાય છે. માટે આ બધા મુખ્ય કારણ છે. અને મેં હમણાં જ રિસન્ટમાં એક વિડીયો અપલોડ કર્યો છે વેટ લોસ, કે તમારું પેટ ઓછું કરવું હોય તો એ કસરત કઈ કરવાની, એ કરીને પણ તમે તમારો બેલી છે એને રિડ્યુસ કરી શકો છો. તો આ ૩ મુખ્ય કારણ છે તમારો જે બેલી ફેટ છે એને ઓછું કરવામાં. ખાલી માત્ર ને માત્ર જો તમે ડાયટિંગ કરશો, ઓછું જમશો, પર્યાપ્ત માત્રામાં જરૂરિયાત પ્રમાણે કેલરી નહીં લ્યો તો ક્યારેય તમે પાતળા થવાના નથી. એના માટે તમારે એક્સરસાઇઝ કરવી પડશે, યોગા કરવા પડશે, ફિઝિકલ એક્ટિવિટીને વધારવી પડશે, તમારે 8થી 10 કલાક તમારે પૂરતી નીંદર લેવી જોશે અને તમારું જે કીધું ને કોર્ટિઝોલ હોર્મોન છે એને કિલ કરવો પડશે. તો આ બધું કરીને તમે તમારી બેલી ફેટ છે એને ઓછી કરી શકો છો. જો આમાંથી તમને પણ ઘણું બધું લાગુ પડતું હશે તો આમાંથી કયો પોઈન્ટ તમને લાગુ પડે છે એ જોઈ અને પછી મને કમેન્ટ કરવાનું ના ભૂલતા, અને આજ પછી કોઈ દિવસ ના કહેતા કે મારું પેટ છે એ ઓછું કેમ થતું નથી. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.